porbandar ગ્રાહક સુરક્ષા કોર્ટમાં મહિનામાં માત્ર એક સિટિંગ જ થયું હતું, તેમાં પણ જજના અભાવે પૂરતી કાર્યવાહી થઈ ન હતી. ત્યારે પોરબંદરમાં ગ્રાહક સુરક્ષા કોર્ટની પૂરતી સુવિધા આપવા માંગ ઉઠી છે.
પોરબંદરથી વકીલ વિજય પંડ્યા. પોરબંદર જિલ્લા ગ્રાહક સુરક્ષા કોર્ટ કે જેનું સિટિંગ જુનાગઢથી દર મહિને ફક્ત એક જ દિવસ આપ્યું છે, આ ખૂબ જ અપૂરતું સિટિંગ છે. આમ છતાં સિટિંગમાં પણ છેલ્લા ત્રણથી ચાર મહિનાથી કોઈ જજ પણ ઉપલબ્ધ નથી. નજીકના ભવિષ્યમાં પણ હજી ત્રણ ચાર મહિના જજ, જે કાયમી જજની જે નિયુક્તિ હોય એ ઉપલબ્ધ થવાની શક્યતા નથી. ત્યારે કેસનો ભરાવો, કાર્યવાહીમાં અટકાયત અને થોડી અન્યાયની લાગણી અને નારાજગી ગ્રાહક વર્તુળમાં અને વકીલોમાં પ્રવર્તી રહી છે. આ અંગે સરકાર અને તંત્ર તાત્કાલિક ઘટતું કરે એવી માગણી ઉઠી.